મોડાસા તાલુકામાં શાકભાજીનું મોટા પાયે વાવેતર થાય છે, પરંતુ હાલ શાકભાજી પકવતા ખેડૂતોની હાલત દયનીય બની છે. છેલ્લા એક જ અઠવાડિયાની અંદર જ રીંગણ અને દૂધીના ભાવ સાવ તળિયે બેસી ગયા છે. ભાવો ગગડતા ખેડૂતોને આર્થિક કટોકટીનો સામનો કરવાનો વારો આવ્યો છે.
ખેડૂત છું અને હું અહીં દર વર્ષે સબ્જી લઈને આવું છું, પણ આજે રીંગણ અને દૂધીની કફોડી હાલત થઈ ગઈ છે. કોઈ લેતું નથી અને ગાયોને નાખવી પડે છે. તો આના ભાવનો કંઈ સુધારો થાય એવી કંઈ વ્યવસ્થા કરો.
ખેડૂતો પોતાની શાકભાજી લઈ વહેલી સવારથી જ મોડાસા શાક માર્કેટમાં વેચવા માટે આવે છે, પરંતુ છેલ્લા એક અઠવાડીયામાં રીંગણ અને દૂધીના ભાવ મણના રૂપિયા ત્રીસથી ચાલીસ થઈ જતા વેપારીઓને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. વેપારીઓના જણાવ્યા મુજબ આ વર્ષે રીંગણ અને દૂધીનો પાક વધુ થયો છે, પરંતુ તેની સામે તેનો ઉપાડ નથી થઈ રહ્યો.
શાકભાજીની પોઝિશન અત્યારે બિલકુલ ખરાબ થઈ ગઈ છે. ત્રીસ ચાલીસ રૂપિયા મણ થઈ ગયું છે અને પહેલાં અઠવાડિયા પહેલાં દૂધી ત્રણસો રૂપિયા જેવું હતું, રવૈયા બસો ચાલીસ રૂપિયા જેવું હતું. અત્યારે અઠવાડિયાની અંદર બિલકુલ મંદી આવી ગઈ છે અને પોઝિશન ત્રીસ ચાલીસ રૂપિયા મણ જેવું થઈ ગયું છે. બજારમાં ઉપાડ જ નથી અત્યારે. લગનગાળો બી ચાલે છે ને એની પોઝિશન અત્યારે વેચાણ ઓછું થઈ રહ્યું છે.
ખેડૂતો શાકભાજીના પોષણક્ષમ ભાવો મળશે તેવી આશા સાથે દરરોજ અહીં શાકભાજી વેચવા આવે છે, પરંતુ દરરોજ તેમને નિરાશા જ હાથ લાગી રહી છે. તસ્લીમ સુથાર, VTV, મોડાસા.